ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે કલરવની અંદર 7 પાઠ વિશે જોઈ ગયા છે. તો આજે આપણે આઠમા પાઠની શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો કલરવની ચોપડી કરે, પાના નંબર 84, પાઠ 8, હું તો મોટો થઈશ. શું છે પાઠનું નામ? હું તો મોટો થઈશ. અહીંયા એક બાળક છે. આ બાળકને બધા કારીગરો વિશે સમજૂતી આપવાની છે. તો આપણે આ બાળકને કારીગરો વિશે સમજ આપીએ. તો સૌથી પહેલો છે ફેરિયો, જે ફુગ્ગા વેચે છે, બરાબર ને? ફેરિયો કોને કહેવાય? કે જે ગામે ગામે ફરીએ ફરીએ, શેરીએ શેરીએ જઈને જે વસ્તુ વેચે છે તેને આપણે ફેરિયો કહીએ છીએ. તો આ જે પહેલું ચિત્ર છે તે ફેરિયાનું છે. બીજું ચિત્ર જે અહીંયા તમને આપ્યું છે એ છે ખેડૂતનું. તો તમને ખબર જ છે કે ખેડૂત શું કામ કરે છે? તો ખેડૂત ખેતી કરે છે. શું કરે છે ખેડૂત? ખેતી કરે છે. એના પછી જે ત્રીજું ચિત્ર આપ્યું છે એ સ્કૂલનું છે. તો સ્કૂલની અંદર કયા વ્યવસાયકાર કામ કરે છે? તો તમને બધાને ખબર જ છે, તમે બધા સ્કૂલે જાઓ છો એટલે. તો સ્કૂલની અંદર શિક્ષક એ બાળકોને ભણાવે છે. એટલે અહીંયા કયા વ્યવસાયકાર વિશે વાત કરવામાં આવી છે? તો શિક્ષક વિશે અહીંયા વાત કરવામાં આવી છે. ખેડૂત આપણને ખબર છે, ખેડૂત ખેતી કરે છે. તો ખેતી કરીને એ અનાજ, ફળ બધું પકવે છે. અનાજ પકવે છે જેથી આપણને અનાજ ખાવા મળે છે. જો ખેડૂત જ ના હોય તો આપણને શાકભાજી, ફળ, અનાજ એ બધી વસ્તુ આપણને ખાવા મળે નહીં. એવી જ રીતે સ્કૂલમાં પણ જો શિક્ષક ન હોય તો બાળકોને કોણ ભણાવી શકે? એટલે શિક્ષક એ બાળકોને ભણાવી શકે છે. એટલે અહીંયા શિક્ષક વિશે વાત કરવામાં આવી છે. એના પછી છે સુથાર. ત્રીજા નંબર પર, ચોથા નંબર પર જે ચિત્ર છે તે સુથારનું છે. તો સુથાર એ લાકડાની વસ્તુઓ બનાવે છે. સુથાર શાની વસ્તુઓ બનાવે છે? લાકડાની વસ્તુઓ બનાવે છે. જેમ કે ખુરશી, ટેબલ, બારી, બારણા, કબાટ વગેરે વસ્તુ સુથાર બનાવે છે. આપણા ઘરમાં જે સોફા સેટ છે એ બધી વસ્તુઓ કોણ બનાવે છે? સુથાર બનાવે છે, બરાબર ને? એટલે કે સુથાર લાકડાની વસ્તુઓ બનાવે છે.
એના પછી આપણને નીચે લુહારનું ચિત્ર આપ્યું છે. શાનું ચિત્ર આપ્યું છે? લુહારનું. જો આ ચિત્ર જે છે તે લુહારનું. લુહાર શું કામ કરે છે? તો લુહાર લોખંડની વસ્તુઓ બનાવે છે. લુહાર કઈ વસ્તુઓ બનાવે છે? લોખંડની વસ્તુઓ બનાવે છે. જેવી કે આપણે ઘરમાં લોખંડની જાળી હોય છે, લોખંડની તવી હોય છે, બરાબર, ખાટલો છે લોખંડનો, એવી બધી વસ્તુઓ લુહાર બનાવે છે. ત્યાર પછી છે અહીંયા ડ્રાઈવરનું ચિત્ર આપ્યું છે. જો તો ડ્રાઈવર શું કામ કરે છે? તો ગાડી ચલાવે છે. ડ્રાઈવર શું કામ કરે છે? ગાડી ચલાવે છે, બરાબર ને? એટલે અહીંયા ડ્રાઈવરનું આપ્યું છે. આગળ જોઈએ આપણે પાયલોટ. તો પાયલોટ શું કરે છે? તો કે વિમાન અને ના હેલિકોપ્ટર કોણ ચલાવે છે? તો પાયલોટ ચલાવે છે, બરાબર ને? નીચે છે ટ્રાફિક પોલીસ, એટલે કે ટ્રાફિક સિગ્નલ આપે છે. નીચે કોનું ચિત્ર છે? ટ્રાફિક પોલીસનું, એટલે એ ટ્રાફિક સિગ્નલ બતાવે છે. આપણે કોઈ બી મોટી સિટીમાં જઈએ તો ત્યાં વચ્ચે ચાર રસ્તા જ્યાં પડતા હોય ને ત્યાં ટ્રાફિક પોલીસ ઊભેલો હોય છે. જે બાજુ જવાનું હોય તે બાજુએ આપણને હાથ બતાવે છે, એટલે એ લાઈન ચાલુ થઈ જાય છે અને બાકીની જે બીજી બધી લાઈનો હોય તે લાઈન બંધ રહે છે, બરાબર? એના પછી છે ડૉક્ટરનું ચિત્ર છે. તો ડૉક્ટર આપણને શું કરે છે? તો ડૉક્ટર આપણને દવા આપે છે. આપણે બીમાર પડ્યા હોય તો આપણે કોની પાસે જઈએ? આપણે બીમાર પડ્યા હોય તો આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ. ડૉક્ટર આપણને દવા આપે છે અને એ દવા પીને આપણે જલ્દી જલ્દી સારા થઈ જઈએ છીએ. ત્યારબાદ ચિત્ર આપણને કોનું આપ્યું છે? તો દરજીનું. દરજીનું આપણને ચિત્ર આપ્યું છે. તો દરજી શું કામ કરે છે? તો આપણને ખબર જ છે કે દરજી કપડાં સીવે છે. તો દરજી આપણને જાત જાતના અને ભાત ભાતના નવા કપડાં સીવી આપે છે, બરાબર ને? તો દરજી કપડાં સીવે છે તો જ આપણે બધી અલગ અલગ ડિઝાઇનના કપડાં પહેરી શકીએ છે. એટલે દરજી કપડાં સીવવાનું કામ કરે છે. ત્યાર પછી આપણને ચિત્ર આપ્યું છે કુંભારનું. શાનું ચિત્ર આપ્યું છે? કુંભારનું. કુંભાર શું કામ કરે છે? તો કુંભાર માટીના વાસણો બનાવે છે. કુંભાર શું કામ કરે છે? કુંભાર માટીના વાસણો બનાવે છે. માટીના વાસણો તો દાખલા તરીકે આપણા ઘરમાં માટલું છે, કૂંડું છે, રોટલા વણવાનું પેલું કલેરું છે, તે આ બધી જે માટીની સાધનો છે તે કોણ બનાવે છે? કુંભાર બનાવે છે. કુંભાર આપણને એનું સાધન શું હોય છે? તો કે ચાકડો, લાકડી અને માટી. એવી જ રીતે હવે એની નીચેનું જે ચિત્ર આપ્યું છે આપણને તે કડિયાનું છે. શાનું ચિત્ર છે? કડિયાનું. તો કડિયો શું કરે છે? તો કડિયો દિવાલ ચણીને ઘર બનાવે છે. કડિયો શું કામ કરે છે? દિવાલ ચણી ચણીને આપણને સરસ મજાનું સુંદર ઘર બનાવી આપે છે.
કડિયો આપણને ઘર બનાવવાનું કામ કરે છે. ત્યાર પછી આપણને ચિત્ર આપ્યું છે મોચીનું. તો મોચી શું કામ કરે છે? તો કે મોચી બૂટ ચંપલ સીવે છે. મોચી શું કામ કરે છે? મોચી બૂટ ચંપલ સીવી આપે છે. એના પછી છેલ્લું જે ચિત્ર છે તે વારણનું છે. વારણ શું કરે છે? તો વારણ દાઢી અને વાર કાપી આપે છે. વારણ શું કામ કરે છે? તો વારણ આપણને દાઢી અને વાર કાપી આપે છે. તો અહીંયા કયા કયા કારીગરોની વાત કરવામાં આવી છે? તો આપણે ફરીથી જોઈએ તો અહીંયા આપણને સૌથી પહેલું ફેરિયો, ખેડૂત, શિક્ષક, સુથાર, લુહાર, ડ્રાઈવર, પછી છે ટ્રાફિક પોલીસ, ડૉક્ટર, દરજી, કુંભાર, કડિયો, મોચી અને વારણની વાત કરવામાં આવી છે. તો અહીંયા આટલા બધા કારીગરોની આપણને સમજ આપી છે. તો હવે અહીંયા આપણે જોઈએ દરેકના સાધનો શું હોય છે, બરાબર? તો અહીંયા સૌથી પહેલો ફેરિયો. તો ફેરિયો જે વસ્તુ વેચતો હોય તે એના હાથમાં હોય છે. ખેડૂત, તો ખેડૂત પાસે હળ હોય, ગાય, બરાબર ને? ગાય એના માટે બળદ હોય, લાકડી હોય, આ બધા એના સાધનો હોય છે. શિક્ષક, તો શિક્ષકનું સાધન શું હોય છે? તો કે ચોક અને ડસ્તર, બ્લેકબોર્ડ, બરાબર ને? તમે જાતે ભણો છો, તમને ખબર છે, શિક્ષકના હાથમાં સૌથી પહેલાં તો પુસ્તક, ચોક અને ડસ્તર તમને જોવા મળે છે. એના પછી છે સુથાર. તો સુથાર પાસે શું હોય છે? તો કે કરવત અને રંધો. લાકડું કાપવા માટે શું હોય છે? કરવત, જે હમણાં એ કાપે છે, તમે જોઈ શકો છો. આને જે છે ને તેને શું કહેવાય? કરવત કહેવાય. અને લાકડાને જે લીસું કરીએ તો તે આપણે શાનાથી કરીએ છીએ? રંધો દ્વારા આપણે લીસું કરી શકીએ છીએ. એના પછી છે સુથાર. તો સુથાર પાસે શું હોય? અરે, લુહાર પાસે શું હોય? તો કે લોખંડનો હથોડો હોય, બરાબર ને? લોખંડનો હથોડો હોય, એરણ હોય, પછી એને જે લોખંડને ગરમ કરે તેને ટીપવા માટે શાનો ઉપયોગ કરે છે? તો જે આ લોખંડનો હથોડો હોય તેનો ઉપયોગ કરે છે. ત્યાર પછી છે ડ્રાઈવર. તો ડ્રાઈવર પાસે શું હોય? તો ડ્રાઈવર પાસે ગાડીની ચાવી અને ગાડી, બરાબર? આગળ જોઈએ ટ્રાફિક પોલીસ. તો ટ્રાફિક પોલીસ પાસે કયું સાધન તમને જોવા મળે છે, ખબર છે? તો સિસોટી હોય છે. એ સિસોટી વગાડે એટલે આપણે બધાનું ધ્યાન એના તરફ થઈ જાય છે. પછી છે ડૉક્ટર. તો ડૉક્ટર પાસે તમને કયા સાધનો જોવા મળે છે? તો ડૉક્ટર પાસે તો એક છે સ્ટેથોસ્કોપ, થર્મોમીટર, ઇન્જેક્શન અને દવાઓ. સ્ટેથોસ્કોપ, એના દ્વારા એ શું કરી શકે છે? આપણા હૃદયના ધબકારા માપી શકે છે, બરાબર છે? અને થર્મોમીટર, તો થર્મોમીટરના ઉપયોગથી એ કેટલો તાવ છે તે માપી શકે છે.
દરજી, તો દરજીની પાસે કયા સાધનો હોય છે? તો એક તો મશીન છે, મેજર ટેપ છે, બરાબર ને? ચોક હોય છે પેલી નિશાની કરવા માટે, અંદર કટિંગ કાટર હોય છે. તો દરજી પાસે કયા કયા સાધનો હોય છે? તો કે મશીન, મેજર ટેપ અને કાતર. કાતરથી એ કપડું કાપી શકે છે, મેજર ટેપથી માપ લઈ શકે છે અને મશીન વડે કપડાં સીવી શકે છે. ત્યારબાદ છે કુંભાર. કુંભાર પાસે કયા સાધનો જોવા મળે છે? તો કુંભાર પાસે ચાકરો હોય છે, માટી અને એક લાકડી હોય છે, જેના દ્વારા એ ચાકરો ફેરવે છે. એના દ્વારા એનો ઉપયોગ કરીને સરસ મજાના માટલા બનાવે છે. એના પછી છે કડિયો. તો કડિયા પાસે શું હોય છે? તો કડિયા પાસે લેલું, એરંબો, ઓરંબો, પછી પેલી થાપી જે પ્લાસ્ટર કરીએ તે, આ બધી વસ્તુઓ કડિયા પાસે હોય છે. ત્યારબાદ છે મોચી. મોચી પાસે કયા સાધનો હોય છે? તો મોચી પાસે સોય, દોરો, એરણ અને હથોડી જોવા મળે છે, બરાબર ને? એના પછી છે આપણી પાસે વારણ. તો વારણ પાસે કયા કયા સાધનો હોય છે? તો વારણ પાસે કાતર, ફુવારો, બરાબર ને, લેઝર ડારી કરવા માટે, આ બધા સાધનો આપણને વારણ પાસે જોવા મળે છે. તો અહીંયા સુધીના આપણે આ બધા કારીગરોની વિશે સમજૂતી મેળવી લીધી. હવે આગળનું જે સ્વાધ્યાય કે પાઠ છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.